કારણ
તાર પપ્પાને કામ છે બેટા.
એટલે મમ્મી,
હા,
મને તો એવું લાગે કે આપણે બધાને ચેક લગ્નમાં જવાનું લાગે.
હવે વિવાહ ગાળો ચાલુ થાય ને બેટા, એટલે
એવું તો મને કેવું તું, હું તૈયાર થઈને જ આવત ને.
એટલો તો તૈયાર થયો હતો કે હજી તૈયાર થઈને આવત ને.
એટલે મમ્મી આમ જો, હું તૈયાર થયો એવું લાગે છે.
પેલા બાલ કપાય.
આ પમદાર ઝુલેટીન દાડા છોકરામને ના પાડી લે કે રવા દ્યો રવા દ્યો, તોય આમ જો શી ખબર ગમે તેવો કલર લગાવ્યો હોય જતો જ નહીં, ગમે તેમ હાબુ ધોવું તોય.
પેલા આવ્યો એ અને તું દેખાણી, હું દેખાણો.
એટલે મમ્મી, આ જોડે ઊભું એ કોણ છે?
એ તાર પપ્પા બેટા.
એવું એમ?
ઓ
ના, એ નહીં લાગતા.
તાર પપ્પા છે.
તા ઓલદાન તો કોક બીજું નતું?
એ લુગડા નવા નતા પહેરે ને એટલે.